રાજકોટ મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી રાજકોટના પ્રજાના પૈસે જાત્રા કરવા ગયા છે, પાપ ધોવા ગયા છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમની પ્રાર્થના ભગવાન સ્વીકારે અને ટીઆરપી ગેમ ઝોન જેવા કોઈ ફરી બનાવ ન બને અને તેમાં પણ જો કરેલ હોય પાપ તો એ પણ ધોવાઈ જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું. આપણા હિન્દુ ધર્મમાં ક્યાંય પણ પૈસા ઉધાર ઉછીના કોઈના લઈ અને જાત્રા કરો તો ક્યારેય ભગવાન માફ નથી કરતો અને ક્યારેય જાત્રા સફળ નથી થતી. પરંતુ રાજકોટના મેયર રાજકોટની પ્રજાના પૈસે જાત્રા કરવા, મફત જાત્રા કરવા ગયા છે. એમને હું ફરી એકવાર વિનંતી કરું કે આમાં તમારો વાંક નથી. તમારા ગુજરાતના મુખ્યમંત્રી હોય કે પછી બીજા ઉપલી આપના રાજકીય આગેવાનો હોય, એ પણ જો સરકારના પૈસે, પ્રજાના પૈસે જાત્રા કરતા હોય તો એમાં આપનો પણ ક્યાંય દોષ નથી.